નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી ચારોલા ગામ નજીક નર્મદા મેન કેનાલ પાસે બે બાઇક સામ સામે ધડાકાભેર ભટકાતાં 2 ના કરુણ મોત, 1 ને ગંભીર ઈજા. મળતી માહિતી અનુસાર આજરોજ સોમવારે રાત્રે 8 વાગ્યાના સુમારે બોડેલીની નર્મદા મેન કેનાલ પાસે બે બાઇક સામ સામે ભટકાતા 2 ના કરુણ મોત અને 1ને ગંભીર ઈજા થઈ હતી. 108 દ્વારા સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જેમાં બે યુવાનો રાઠવા મિનેશભાઈ જીવનને ઈજા થઈ હતી તેમજ રાઠવા સંજયભાઈ હિમલાભાઈને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. એક યુવાનને શરીરના વિવિધ ભાગે ઈજા થતા ખાનગી હોસ્પિટલમાં 108 દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ બે યુવાનો વાઘોડિયાની ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા અને જેઓ પોતાના ઘરે જઈ રહ્યા હતા ત્યારે બોડેલીના ચારોલા ગામે નર્મદા મેન કેનાલ પાસે બે બાઇક સામ સામે ભટકાતા બાઇક પરથી નીચે પટકાતા એક બાઇક પર સવાર એકનું મોત થયું હતું અને અન્ય બાઇક પર સવાર રતનપુર થાનાનો 45 વર્ષના યુવાનનું પણ મોત થયું હતું. રતનપુર થાના સંદીપભાઈ સુખદેવભાઈ બારિયાનું પણ મોત થયું હતું. અકસ્માતને લઈ લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ બોડેલી પોલીસને કરતા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ હૈદર પઠાણ, બોડેલી.